સાબરકાંઠા... પેઢમાલા ગામનું તળાવ ફાટવાની શક્યતા... ગામના નીચાણવાળા વિસ્તારના લોકોને સ્થળાંતર કરવા અપાઈ સૂચના... પેઢમાલા ગ્રામ પંચાયતે લેટરપેડ પર આપી સૂચના... નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સ્થળાંતર કરી શાળામાં આશરો લેવા અપાઈ સૂચના... હિંમતનગર સહિત ગ્રામ્ય વિસ્તારમાં થયેલા ભારે વરસાદને કારણે મોટાભાગના તળાવ થયા છે ઓવરફ્લો... કોઈ જાનહાની ન સર્જાય તે માટે ગ્રામ પંચાયતે આપી સૂચના... એડિટર ઝાકીર હુસેન મેમણ.